હલો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. હલો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. તો કેમ છો બધા, મજામાં? અમે પણ મજામાં છીએ. અને જો આજે વાગી ગયા છે 4:15 અને અમે આવી ગયા છે માલનું કરવા, કેમ કે આજે અમારે બહાર જવાનું છે એટલે થોડુંક વહેલા આવી ગયા છે, નહીંતર તો હું કાયમ 5 વાગે આવું છું. અને જો દિલીપ ભેંસું પાય છે. આજે મારે બહાર જવાનું છે ને એટલે હું દિલીપને સાથે લઈ આવી વઈને ભેહું પાવા, બરાબર? થોડુંક કામ કરવા લાગે તો ફટાફટ કામ થઈ જાય ને પછી અમારે જવાનું છે બહાર ગામ. બહાર ગામ જવાનું છે અમારે મેવાસા, ત્યાં છે પાઠ પરહાદી અને નાનકડો મનોરથ એટલે કે લોટી ઉત્સવ. એટલે અમે ફટાફટ ભેહું પાઈ લઈ, દોઈ લઈ, પછી અમારે જવાનું છે મેવાસા ગામ. અને જો આ છે અમારો વૈંડો. અમારે કુલ 5 ભેંસું છે, એમાંથી શિયાર દોવા દે છે અને એક છે ખડેલું. જો દિલીપ કંઈક કહે છે એ સાંભળો. કાયમ તો હું રોજ 5 વાગે આવું, પણ આજ થોડાક અમે વહેલા થઈ ગયા છે. વહેલું કામ કરી લઈએ તો પછી વહેલું તૈયાર થવાય અને વહેલું જવાય. અને જે આ છે અમારે એક છે ને મહેસાણી છે, બાકી બધી તો ઓલી છે, દેશી કહેવાય, પરદેશી જી કહેવાતી હોય, પણ એક અમારે જાડી મહેસાણી છે. હું તમને નજીક જઈને બતાવું છું.
એને વિડીયામાં આવવું છે ને એટલે વિડીયા સામું જ ગયો છે.
જો દિલીપ ભેહું પાય છે. આજે તો થોડું થોડું કામ કરવા લાગે, બહુ જાજુ તો ના કરવા લાગે મને. હા બસ, ઓલા ખીલે બાંધજે અહીંયા. આ ભીને તો પેલા થોડોક ટાઈમ પેલા ઈ દોઈ લેતા, હવે નથી દોવા દેતી ને, નકર તો ઈ થોડોક ટાઈમ પેલા દિલીપ દોઈ લેતા એ ભીને. અને મિત્રો, જો તમે અમારા ચેનલમાં નવા હોવ તો અમારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને કોમેન્ટ કરીને જણાવજો કે કેવી અમારી ભેહું છે. જો હવે બીજી ભીને, પેલા આને છોડો, આને આ વા બાંધવાની છે, વા વૈસલા ખીલે. હા, ઈ બાંધ હાકર જ છૂટીએ.
હા, જો મિત્રો, એક દિવસ રાત્રે આ ભેંસ તોડાવી ગઈ હતી, બરાબર? એટલે વરલાનું તો એને વરલાનું અને આ પોપડીનું બેયનું મોએ મોએ કરી નાખ્યું રાતી. પોપડીમાં તો દુનિયાના પોપિયા હતા, તો બધા એ પોપિયાની પણ નાની જિંદગી એટલે એનું પણ મોએ મોએ થઈ ગયું હતું. અને આ છે વરલો જે લાલ છે, એનું એ મોએ મોએ થઈ ગયું હતું. હાલો, હવે દિલીપ ભેહું પાવા માંડે છે.
ખાવાનું જ કામ કરે છે. ફાઇનલી મિત્રો, જો આ અમારો છે ને નાનકડો એવો તબેલો છે, તમે જોઈ શકો છો. ભેંસું પાવાનું કામકાજ ચાલે. મંજીએ બે પાઈ, આપણે એક પાઈ દીધી અને હજી બે પાવાની છે. બે પી જાય એટલે પાવાનું કામકાજ પૂરું થઈ જાય અને નાખવાનું કામકાજ તો થઈ ગયું છે. પછી જો તો આ પોદરા પડ્યા છે, પોદરા કોનું ઓહે છે મિત્રો? આનો વારો મારો ભેગા કરી દે એટલે નાખી આપીએ. આવો કંઈક છે અમારો મિત્ર તબેલો. અહીંયા છે પાણીની કુંડી રાખેલ છે સાઈડમાં, સાઈડમાં કુંડી રાખેલ છે અહીં પાણીની. ને અહીંથી આપણો તબેલો ચાલુ થાય છે ત્યાં સુધી. પછી અહીંથી જવાનું છે પોદરા ઉપાડી આમને ઓલી ભેંસ છે ત્યાંથી આમને જઈ. અહીંયા છે ઉકેડો, વટતા જ દિવાલ મૂકતા જ ડાયરેક્ટ ઉકેડો પોદરા. અને ભેંસોને નવરાવાનું કામ સાથે હાલે છે. હાલો મિત્રો, વાગી ગયા છે 6 અને આપણે જવાનું છે બાર ગામ મેવાસા. 6થી 6:15 થઈ ગયા છે અને આપણે જવું છે મેવાસા બાર ગામ અને મંજી આવે છે. અને જો હવે તૈયાર થાય છે, તૈયાર થઈ જાય એટલે હાલો કમ્પ્લીટ, આપણે કમ્પ્લીટ થઈ ગયા છે અને જઈ મેવાસા. ત્યાં છે આજે થોડોક બેઠી મંડલી અને લોટી ઉસતા છે, ત્યાં આપણે જવાનું છે ત્યાં ફુવાને ત્યાં. અને હાલો વિડીયોમાં બન્યા રહેજો. નવા મિત્રો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા રહેજો. અને આ છે અમારી ભાણેજ પિંડારા ગામ કે ને. હાલો જો મંજી તૈયાર થઈને આવી ગઈ છે અને અમે જઈએ બાર ગામ.
હાલો મિત્રો, પાછા મળીશું કાલે.
કાલે.
ત્યાં સુધી બાય બાય.
જો હવે ઉતામળ છે, ત્યાં થવામાં વાર લાગે અને પછી જવામાં ઉતામળ હોય. બાય બાય કાંઈ. હાલો કાલ પાછા મળી અને નવા મિત્રો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. ના, ગાડી આગળથી જઈને જ જાઓ.
એમાં મોતીડું જડ્યું એક નંદજીના નાનકડા.